નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં Sem 2, 4 અને 6ની ATKT પરીક્ષા માટે વિદ્યાર્થીઓએ લાંબા સમયથી રાહ જોવી પડી રહી છે. લગભગ 45 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં યુનિવર્સિટી તરફથી આ પરીક્ષાનું પરિણામ હજી સુધી જાહેર કરવામાં આવ્યું નથી, જેને લઈને આગામી સત્રની પ્રવેશ પ્રક્રિયા તેમજ અભ્યાસ પર સીધી અસર પડી રહી છે. એમએસ યુનિવર્સિટીના નિયમો મુજબ પરીક્ષા પૂર્ણ થયા પછી 45 દિવસની અંદર પરિણામ જાહેર થવું ફરજિયાત છે. આ નિયમનું પાલન ન થવાને કારણે અનેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે અને આગામી સત્રની પ્રવેશ પ્રક્રિયા તેમજ અભ્યાસ પર સીધી અસર પડી રહી છે. એનએસયુઆઈ ગુજરાત પ્રદેશ મંત્રી સુજન લાડમેન સાથે વડોદરા શહેરના ઉપપ્રમુખ રોય તેજસ દ્વારા આજે કોમર્સ ફેકલ્ટીના ડીનને લેખિત રજૂઆત કરી તાત્કાલિક પરિણામ જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે.
डीन, तुम एक काम करो, कुर्सी छोड़ो, आराम करो। हाय रे मैनेजमेंट, करो। कुर्सी छोड़ो, आराम કરો। डीन, तुम एक काम करो, कुर्सी छोड़ो, आराम करो। हाय रे मैनेजमेंट।
આજરોજ જે છે કોમર્સ ફેકલ્ટી ખાતે ડીન સરને આવેદન આપવામાં આવ્યું છે, કારણ કે તમે જોશો કે બીજા અને ચોથા સત્રની ATKTની એક્ઝામ લીધી હતી, જેને 45 દિવસ ઉપર થઈ ગયા છે. યુનિવર્સિટીનો નિયમ છે કે કોઈપણ એક્ઝામ લો તો 45 દિવસની અંદર અંદર એનું પરિણામ જાહેર કરવાનું હોય છે, પરંતુ હજી સુધી આ લોકોએ જે છે પરિણામ જાહેર કર્યા નથી. વિદ્યાર્થીઓ ક્યારના પરિણામની રાહ જોઈને બેઠા છે અને આ બાબતને લઈને જે છે આજરોજ એનએસયુઆઈએ જે છે કોમર્સ ફેકલ્ટીના ડીન સરને આવેદન આપ્યું છે અને કહેવામાં આવ્યું છે કે વહેલીમાં વહેલી તકે જે છે રિઝલ્ટ આ જાહેર કરવામાં આવે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.